પ્રણામ પ્યારે મિત્રો, આત્મા એટલે શું ભાગ દસમાં આપણે બે ત્રિકુટીની વાત કરીએ, એક અનાદિ ત્રિકુટી અને એક આદિ ત્રિકુટી. કે જ્યારે આ શરીરનું નિર્માણ થાય છે, આ શરીરનું સર્જન થાય છે, ત્યારે પ્રથમ આદિ ત્રિકુટીથી શરૂઆત થાય છે કે પ્રથમ પહેલાં ધરતીનું બંધારણ થાય છે, પછી જલ તત્વ અને પછી અગ્નિ તત્વ. તો આ દેહની અંદર જળનું પ્રમાણ વધુ છે, તો એમાં અગ્નિ કેવી રીતે રહેલો છે, એમાં અગ્નિ કઈ રીતે પ્રગટ થાય છે, એ અગ્નિ આવે છે ક્યાંથી, એ વાત આપણી દસમા ભાગમાં અધૂરી હતી. તો એ અગ્નિ કેવી રીતે પ્રગટ થાય છે અને અગ્નિ કેવી રીતે રહેલો છે એનો આજ આપણે ખુલાસો કરીશું કે અગ્નિ એટલે શું અને અગ્નિ ક્યાંથી આવે છે. તો ધ્યાનથી સાંભળજો. બે મિત્રની કોમેન્ટ છે. એક કોમેન્ટ છે કે વસન એટલે શું, વસન ઉપર વાત કરો. તો વસન પણ ત્રણ પ્રકારના છે. વસનની પણ ત્રિકુટી છે. જે પ્રથમ વસન છે એને વાસા કહેવામાં આવે છે, કે જ્યાં બાવન શબ્દ છે એ બાવન શબ્દની અંદર જે આવેલું છે વસન, એને વાસા કીધી કે આપણે શબ્દો દ્વારા કોઈને વસન આપીએ છીએ એ વાસા કહેવાય છે. અને એ વસન આપણેથી તૂટી પણ જાય છે, એ વસન આપણે સૂકી પણ જાય છે, એ પ્રથમ વસન છે. જ્યારે બીજું વસન એ ઓહમ સોહમને આપેલું વસન છે અને એ વસન થકી અનાદિ ઓહમ સોહમની પ્રાપ્તિ થાય છે, પણ એ વસન આપણે સૂકી જાય છે, એ વસન પણ આપણેથી તૂટી જાય છે, એ બીજા નંબરનું વસન છે. અને જ્યારે ત્રીજા નંબરનું વસન છે એને આત્મા વસન કહેવામાં આવે છે. એ નથી તૂટતું કે નથી એ છૂટતું, એ અસલ વસન છે. કે જ્યારે આપણે પથ્થરની મૂર્તિ બનાવી ત્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. એ મૂર્તિની અંદર પાંચ પ્રાણોની સ્થાપના કરવામાં આવે છે, એને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. જ્યારે આપણા દેહરૂપી મૂર્તિનું સર્જન થાય છે, પ્રથમ પહેલાં એમાં આત્મા વસન થકી પાંચ પ્રાણની ઉત્પત્તિ થાય છે. પ્રથમ પહેલાં આ દેહની અંદર પાંચ પ્રાણની સ્થાપના થાય છે. ગંગા સતી કહે છે કે વસને થાપ અને વસને ઉત્થાપન અને વસને મનાણા પાઠ. કે જ્યારે આ દેહનું નિર્માણ થાય છે, આ દેહનું સર્જન થાય છે, ત્યારે આ આત્મા વસન થકી આ દેહમાં પ્રાણની સ્થાપના થાય છે, પાંચ પ્રાણની, અને એને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે અને એનું ઉત્થાપન થાય છે. જ્યારે આ દેહનું મૃત્યુ થાય ત્યારે આ દેહની અંદર પાંચ પ્રાણ રહેલા છે, એનું ઉત્થાપન થાય અને એ પાંચ પ્રાણ છૂટી જાય છે અને આપણું મૃત્યુ થાય છે. વસનને એક શબ્દમાં સમજવું હોય તો એને હોશ કહેવાય, કે જે પાંચ શબ્દનો એક શ્લોક છે કે આ દેહ એ જડ છે, ચેતન નથી. આપણે આ દેહને ચેતન માનીએ છીએ, પણ આ દેહ ચેતન નથી, એ સનાતન સત્ય છે. કયક મહાપુરુષો, અનુભવી પુરુષોએ એ પાંચ શબ્દના શ્લોક માથે ટીકા કરી અને શાસ્ત્રોનો શાસ્ત્રો ભર્યા છે કે આ દેહ એ જડ છે, ચેતન નથી. એની પણ આપણે નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું. પણ વસનને શબ્દમાં સમજવું હોય તો એને હોશ કહેવામાં આવે કે જ્યારે આપણી સુરતા છે એ શબ્દની સાથે એનું મિલન થાય, સુરતા અને શબ્દનું મિલન થાય છે, એને ધ્યાન કહેવામાં આવે છે. એની ધ્યાન અવસ્થા પ્રગટ થાય છે અને જે ધ્યાન અવસ્થા છે એને હોશ કહેવામાં આવે છે. કે આપણી અંદર સંપૂર્ણ હોશ આવી જાય અને એ હોશ થકી આપણે વસનની અનુભૂતિ કરી શકીએ છીએ. તો શબ્દથી સમજવું હોય તો એને વિસ્તારથી સમજવું પડે અને શબ્દથી સમજવા માટે એની યાત્રા બહુ જ લાંબી છે. કે શબ્દથી સમજવા માટે મહાપુરુષો એની વાત કરી અને શાસ્ત્રના શાસ્ત્રો ભરેલા છે અને સમજવા માટે એક લાંબી યાત્રા કરવી પડે છે. પણ સહજ અને સરળ રીતે એને સમજવું હોય તો એ અંતર યાત્રા કરવી પડે, આ સુરતાને સાધવી પડે, આ સુરતાને શબ્દ સાથે મિલાવવી પડે અને એને કહેવાય ધ્યાન યાત્રા, અંતરયાત્રા કરવી પડે. અને જ્યારે અંતરયાત્રા થકી જ્યારે હોશ આવી જાય સંપૂર્ણ, ત્યારે એ વસનની અનુભૂતિ થાય છે. પણ એ વસનની અનુભૂતિ કરવી કોઈ અઘરી વસ્તુ નથી. આ ધરતી માથે દરેક વ્યક્તિ, દરેક જીવ એની અનુભૂતિ કરી શકે છે. એમાં કોઈ પાત્રતાની જરૂર નથી. આપણને એવું કહેવામાં આવે છે કે પાત્રતા હોય તો આ વસ્તુ મળે, પણ એની યાત્રા કરવી પડે છે કે જ્યાં આપણે ઊભા છે ત્યાંથી યાત્રા શરૂ થાય તો ત્રણ ડગલાની યાત્રા છે અને ચોથા ડગલે વસનની અનુભૂતિ થાય છે. એ એટલી બધી સહજ અને સરળ છે, કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. આ ધરતી માથે દરેક જીવ, દરેક વ્યક્તિ એના અધિકારી છે. પણ આપણે એવું સાંભળતા આવીએ છીએ કે પાત્ર વગર આ વસ્તુ મળે નહીં, પાત્ર વગર આ પીરસાય નહીં. એ માત્ર આપણા ગુરુઓનો એક સૂક્ષ્મ સ્વાર્થ છે કે આપણને પકડી રાખવાનો. બીજી એક કોમેન્ટ છે કે અનહદ નાદની ઉપર શું, અનહદ નાદની ઉપર શું આવ્યું? તો અનહદ નાદ ઉપર વાત કરો. તો આજે આપણે જે ભાગ અગિયારમાં ચર્ચા કરી રહ્યા છીએ કે આત્મા એટલે શું, એની અંદર ખુલાસો થશે કે અનહદ નાદની ઉપર શું, તો ધ્યાનથી સાંભળજો. આપણે પાંચ તત્વથી શરૂઆત કરી. પ્રથમ ભાગમાં આપણે પહેલા ભાગમાં આપણે પાંચ તત્વની વાત કરી અને પાંચ તત્વથી શરૂઆત કરી અને ચોવીસ તત્વ સુધી આપણે એ વાતને લઈ ગયા કે અલગ અલગ તત્વને વિસ્તારથી સમજવાની આપણે કોશિશ કરીએ છીએ કે આત્મા એટલે શું, કે જે આ પાંચ તત્વથી આ સૃષ્ટિનું સર્જન થયું, આ બ્રહ્માંડનું સર્જન થયું, તો પાંચ તત્વની અંદર આત્માનો શું રોલ છે, એ પાંચ તત્વની અંદર આત્મા કઈ રીતે રહેલો છે, આજ આપણે એની ચર્ચા કરીશું. કે પ્રથમ પહેલા જે પૃથ્વી તત્વ છે, એ પૃથ્વી તત્વ આપણે જે આ પૃથ્વીનો ગોળો માનીએ છીએ તો બરાબર છે, પણ પૃથ્વી તત્વ એટલે શું કે આ બ્રહ્માંડની અંદર જેટલી ઠોસ વસ્તુ છે, માની લો કે આ કેમેરો છે, આ મોબાઈલ છે, આ ખુરશી છે, આ મકાન છે, આ મકાનના દરવાજા છે, લોખંડ છે, કે આ દુનિયાની અંદર, આ બ્રહ્માંડની અંદર જેટલી ઠોસ વસ્તુ દેખાઈ રહી છે એ તમામ પૃથ્વી તત્વથી બનેલી છે. અને પૃથ્વી તત્વ એની અંદર ચાર ગુણ રહેલા છે પૃથ્વી તત્વની અંદર, અને એ ચાર ગુણથી પૃથ્વી તત્વ બનેલું છે. કેવી રીતે કે પૃથ્વી તત્વ એ ગંધ, રસ, રૂપ અને સ્પર્શ એ ચાર ગુણથી પૃથ્વી તત્વનું નિર્માણ થાય છે. કેવી રીતે કે એક માટીનો ટુકડો છે, એક માટીનો ટુકડો લેવામાં આવે, એને આપણે કાઠિયાવાડી ભાષામાં ઢેફું કહીએ છીએ. પણ જે ભૂતળો છે એ ભૂતળો પણ એક માટીનો ટુકડો છે અને સ્ત્રીઓ બહુ સારી રીતે જાણે છે ભૂતળાને, એનો અનુભવ પણ છે, એને એની ભૂતળો ખાધેલો હોય છે. તો ભૂતળો છે એ પણ એક માટીનો ટુકડો છે કે જે માટીનો ટુકડો છે એને સૂંઘવામાં આવે તો એની અંદર ગંધ હોય છે. અને એ ગંધ આપણે પણ એનો અનુભવ કરી શકીએ છીએ, પણ જે આ બ્રહ્માંડની અંદર જેટલી ઠોસ વસ્તુ છે દરેકની અંદર ગંધ હોય છે, દરેક વસ્તુ ગંધ છોડે છે, દરેક વસ્તુ ઉર્જા છોડે છે, પણ આપણી પાંચ જ્ઞાન ઇન્દ્રિય દ્વારા એને ન પકડી શકીએ, ન પકડમાં આવે. તો મનુષ્યને છોડી અને જેટલા જીવજંતુ છે દરેકની છઠ્ઠી જ્ઞાન ઇન્દ્રિય વિકસિત હોય છે કે કીડીથી લઈ અને હાથી સુધી, બેક્ટેરિયાથી લઈ અને ગરુડ સુધી દરેક પશુ પક્ષીની અંદર, જીવ માત્રની અંદર છઠ્ઠી જ્ઞાન ઇન્દ્રિય વિકસિત હોય છે અને એ એને પારખી લેશે, એની સુગંધને એ પકડી લેશે. કે જેવી રીતે એક સાકરનો ગાંગડો મેકી દો અને એ જે ગંધ છોડે છે આપણે નથી એની પારખી શકતા ગંધને, આપણે એ ગંધ નથી સૂંઘી શકતા, પણ કીડી એ ગંધને પકડી લેશે અને ત્યાં પહોંચી જાય છે. તો માટીની અંદર ગંધ છે અને એ માટીને જ્યારે આપણે ખાવામાં આવે, એ માટીને જ્યારે આપણે ખાઈ ત્યારે એની ટેસ્ટ આવે છે. એ ભૂતળો જ્યારે મહિલાઓ ખાય છે તો એને અનુભવ છે કે ભૂતળો ખાવાથી એની અંદર ટેસ્ટ છે, એની અંદર રસ છે, તો એ રસ છે, રસનો ગુણ છે. તો માટીની અંદર ગંધ છે અને રસ પણ છે, અને એ ટુકડો જે છે એનું રૂપ છે કે એને આપણે જોઈ શકીએ છીએ, તો એની અંદર રૂપ પણ રહેલું છે. અને એ ટુકડાને આપણે અડી અને સ્પર્શ પણ કરી શકીએ છીએ. આપણે એને અડીએ તો એનો સ્પર્શ થાય છે, સ્પર્શનો પણ અનુભવ થાય છે, તો એની અંદર સ્પર્શ ગુણ પણ રહેલો છે. તો ધરતીની અંદર ગંધ, રસ, રૂપ અને સ્પર્શ ચાર ગુણથી એ ધરતીનું નિર્માણ થાય છે, એ ધરતીનું બંધારણ થાય છે. જ્યારે જલ તત્વ છે એ જલ તત્વ ત્રણ ગુણથી બનેલું હોય છે કે જે જલ છે એ રસ, રૂપ અને સ્પર્શ એ ત્રણ ગુણ એની અંદર હોય છે. કે જે જલ છે એને આપણે પી શકીએ છીએ, એની ટેસ્ટ આવે છે, એનો રસ આપણે લઈ શકીએ છીએ, એ લિક્વિડ ફોર્મમાં છે, તો એની અંદર રસ છે. અને એ જળને આપણે જોઈ શકીએ છીએ, તો જોઈ શકીએ છીએ એનું રૂપ છે, તો એની અંદર રૂપનો પણ ગુણ છે. અને એ જળ દ્વારા આપણે જ્યારે સ્નાન કરીએ ત્યારે આપણે એનો સ્પર્શ થાય અને એનો અનુભવ પણ કરી શકીએ છીએ, જળનો સ્પર્શ પણ થાય છે, તો એ સ્પર્શ એનો ગુણ છે. તો જળની અંદર રસ, રૂપ અને સ્પર્શ ત્રણ ગુણથી એ જલનું નિર્માણ થયેલું હોય છે. જ્યારે અગ્નિ તત્વ છે એ અગ્નિ તત્વની અંદર બે ગુણ હોય છે, એક રૂપ અને સ્પર્શ. કે જે અગ્નિ જગે છે એ એનું રૂપ છે, એને આપણે જોઈ શકીએ છીએ, અને સ્પર્શ એટલે આપણે એની નજીક જઈએ તો આપણે મહેસૂસ કરી શકીએ છીએ કે ગરમીની આપણને અનુભૂતિ થાય, એ ગરમ આપણી સ્કિનને અનુભવી શકાય છે સ્કિન દ્વારા.
તો એની અંદર સ્પર્શ પણ રહેલું છે. તો અગ્નિની અંદર બે ગુણ છે, રૂપ અને સ્પર્શ. તો અગ્નિનું નિર્માણ બે ગુણથી થાય છે. જ્યારે વાયુ છે એ વાયુ એક ગુણથી એનું નિર્માણ થયેલું છે, માત્ર સ્પર્શ. કે જે જલ છે એની અંદર કોઈ સુગંધ નથી, એની અંદર માત્ર રસ, રૂપ અને સ્પર્શ છે. કે જલની અંદર જે સુગંધ આવે છે એ સુગંધ કોઈ ઠોસ વસ્તુની આવે છે, કે તળાવની અંદર પાણી હોય અને એની અંદર કોઈ ગંદી વસ્તુ નાખવામાં આવે, કોઈ મરી ગયેલું પશુ પક્ષી નાખવામાં આવે, અથવા એની માટીની અંદર સડો થાય અને એની ગંધ આવે છે. પણ પાણીની કોઈ ગંધ નથી. પાણીની અંદર માત્ર ત્રણે જ ગુણ હોય છે, જે રૂપ, રસ અને સ્પર્શ. જ્યારે અગ્નિની અંદર બે જ ગુણ હોય છે, રૂપ અને સ્પર્શ. અગ્નિને નથી સૂંઘી શકાતો અને અગ્નિને નથી સાખી શકાતો. અગ્નિને સાખી પણ ન શકાય અને સૂંઘી પણ ન શકાય. તો અગ્નિની અંદર માત્ર બે જ ગુણ છે કે એને જોઈ શકાય અને સ્પર્શ કરી શકાય. અગ્નિની જે આપણે ગરમીનો સ્પર્શ કરીએ છીએ તો એની અંદર બે ગુણ છે. તો વાયુ છે એ વાયુ માત્ર એક ગુણથી બનેલો છે, માત્ર સ્પર્શ. વાયુને નથી સૂંઘી શકાતું, વાયુને નથી ટેસ્ટ કરી શકાતું, નથી સાખી શકાતો, વાયુને નથી જોઈ શકાતો અને વાયુ માત્ર સ્પર્શ થાય છે. વાયુનો આપણને સ્પર્શ જ કરી શકીએ છીએ કે વાયુ સ્પર્શ દ્વારા આપણે એને અનુભવી શકીએ છીએ. તો વાયુની અંદર માત્ર સ્પર્શ છે, એક ગુણથી વાયુ તત્વનું નિર્માણ થયું. જ્યારે આકાશ તત્વ છે એ આકાશ તત્વનો મૂળ ગુણ શબ્દ છે. કે આકાશ આપણે જે સાંભળીએ છીએ એ આકાશ તત્વ છે કે આપણે સાંભળી શકીએ છીએ કે હું જે કાંઈ બોલું છું એ આ આકાશમાં તરંગ રૂપે શબ્દ ટ્રાવેલિંગ કરે છે, યાત્રા કરે છે અને તમે એ શબ્દને સાંભળી શકો છો. એ આપણી વચ્ચેનું જે અંતર છે, ખાલીપણ છે, એ આકાશ તત્વ છે. તો આકાશ તત્વનો ગુણ શબ્દ છે, માત્ર સાંભળવું એ એનો ગુણ છે. તો આપણે પાંચ તત્વની વાત કરી અને પાંચ તત્વના ગુણની વાત કરી કે દરેક તત્વ એકબીજાના ગુણ થકી પ્રગટ થયેલા છે અને એને દ્રવ્ય કહેવામાં આવે છે. જ્યારે એ પાંચ મહાભૂતો કહેવામાં આવે છે એને દ્રવ્ય કીધા, અને જે પાંચ તત્વ છે એ અલગ છે. જે પાંચ તત્વ છે એ આ બ્રહ્માંડનું જે સર્જન થયું, આ બ્રહ્માંડનું જે રો મટીરિયલ છે એને પાંચ તત્વ કહેવામાં આવે છે. અને એ પાંચ તત્વ છે એ દેખાતા નથી, એને જોઈ શકાતા નથી. તો કેવી રીતે?
કે જે ધરતી તત્વ છે, ધરતી તત્વનો મૂળ ગુણ ગંધ છે. જલ તત્વ છે, જલ તત્વનો મૂળ ગુણ રસ છે. અગ્નિ તત્વ છે તો અગ્નિ તત્વનો મૂળ ગુણ રૂપ છે. અને વાયુ તત્વ છે તો વાયુ તત્વનો મૂળ ગુણ સ્પર્શ છે. અને આકાશ તત્વ છે તો આકાશ તત્વનો મૂળ ગુણ શબ્દ છે. કે જે ધરતી છે એ ધરતી તત્વની અંદર માત્ર ગંધ છે, એનો મૂળ ગુણ ગંધ છે, પણ એની અંદર ત્રણ ગુણ ભળવાથી એ જલ તત્વ, અગ્નિ તત્વ અને વાયુ તત્વના સહારે જે દ્રવ્ય બને છે ધરતી, એ ક્ષાર તત્વના સહારે એ દ્રવ્યનું રૂપ લેશે. અને જે જલ તત્વ છે એનો મૂળ ગુણ રસ છે, એ રસને આપણે જોઈ શકતા નથી, પણ એ અગ્નિ તત્વ અને વાયુ તત્વના ગુણને મળી અને એક લિક્વિડ ફોર્મમાં પ્રગટ થાય છે, જેને આપણે પાણી કહીએ છીએ, જે જલ તત્વ કહીએ છીએ, એ પાણીના રૂપમાં પ્રગટ થાય છે અને આપણે એની અનુભૂતિ કરી શકીએ છીએ, એને જોઈ શકીએ છીએ અને સ્પર્શ પણ કરી શકીએ છીએ. પણ જે એનું મૂળ ગુણ છે રસ, એને આપણે જોઈ શકતા નથી. એવી રીતે કે જે અગ્નિ તત્વ છે એ અગ્નિ તત્વનો મૂળ ગુણ છે રૂપ, તો રૂપને આપણે જોઈ શકતા નથી. જે તત્વની વાત કરીએ કે જે અગ્નિનું મૂળ ગુણ છે રૂપ, એને આપણે જોઈ શકતા નથી, પણ એ વાયુ તત્વ જે સ્પર્શનો ગુણ છે એની સાથે મળી અને એ પ્રગટ થાય છે અને આપણે એને અગ્નિને જોઈ પણ શકીએ છીએ અને એની અનુભૂતિ પણ કરી શકીએ છીએ અને સ્પર્શ પણ કરી શકીએ છીએ. તો એ અગ્નિ તત્વ છે. અને તો જે વાયુ તત્વ છે એ વાયુ તત્વનો મૂળ ગુણ છે સ્પર્શ. તો વાયુ તત્વનો મૂળ ગુણ સ્પર્શ છે અને માત્ર આપણે સ્પર્શ જ કરી શકીએ છીએ, એને નથી સૂંઘી શકાતો, એને નથી ચાખી શકાતો, એને નથી જોઈ શકાતું, માત્ર સ્પર્શ જ કરી શકીએ છીએ. તો એ છે વાયુ તત્વ કે એને આપણે માત્ર સ્પર્શને જોઈ નથી શકાતું, અનુભવી શકાય છે. તો આ જે ક્ષાર તત્વ છે એને જોઈ નથી શકાતા, પણ એના જે દ્રવ્ય છે એને જોઈ શકીએ છીએ, એની અનુભૂતિ કરી શકીએ છીએ. અને જ્યારે આ તત્વ છે એને માત્ર આપણે અનુભવી શકીએ છીએ, એને જોઈ નથી શકાતા. જે આકાશ તત્વ છે એ આકાશ તત્વ નિર્લેપ છે. આકાશ તત્વનો ગુણ શબ્દ છે.
કે જે આપણે ધ્વનિ સાંભળીએ છીએ, જે અવાજ સાંભળીએ છીએ, એ આકાશ તત્વનો ગુણ છે. પણ આકાશ તત્વને કોઈ સ્પર્શ નથી કરી શકતું, આકાશ તત્વને કોઈ ભીંજવી પણ નથી શકતું, આકાશ તત્વને કોઈ છેદી પણ નથી શકતું, આકાશ તત્વને કોઈ બાળી પણ નથી શકતું. કે જે આકાશ તત્વ છે એની અંદર અનેક પ્રકારની કરોડો પ્રકારની ફ્રીક્વન્સી કામ કરે છે. કે જે કાંઈ હું બોલું છું એ પ્રકાશ વિદ્યુતના રૂપમાં ફ્રીક્વન્સી બની અને આકાશની અંદર ટ્રાવેલિંગ કરે છે, આકાશની અંદર યાત્રા કરે છે અને એને તમે યંત્ર દ્વારા સાંભળી શકો છો કે લાખો કરોડો લોકો મોબાઈલ ઉપર ચર્ચા કરે છે અને આ આકાશની અંદર ફ્રીક્વન્સી કામ કરે છે. એ ફ્રીક્વન્સી પણ આકાશને છેદ નથી કરી શકતું, આકાશને ભીંજવી પણ નથી શકતું. એટલે કીધું કે અનહદનાથની ઉપર આકાશ આવેલું છે, કે જે અનહદનાથ છે એની ઉપર આકાશ છે, નિરંજન છે, નિરાકાર છે, એની અંદર આ શબ્દ છે, એની અંદર આ નાદ છે અને એની અંદર આ વિદ્યુત છે, એની અંદર આ ફ્રીક્વન્સી કામ કરે છે. પણ આકાશને કોઈ વસ્તુ કાંઈ કરી નથી શકતી, આકાશ જેમ છે તેમ એની અવસ્થામાં રહે છે. તો આપણી મૂળ વાત હતી કે જે અગ્નિ તત્વ છે એ અગ્નિ તત્વને જોઈ નથી શકાતું. અગ્નિ તત્વની અંદર જ્યારે વાયુનું મિલન થાય છે ત્યારે અગ્નિ પ્રગટ થાય છે. એનું પણ તમને જ્ઞાન હશે કે અગ્નિ જે પ્રગટ થાય છે એ વાયુ વગર પ્રગટ ન થઈ શકે. અને આપણે પણ વાત કરી દસમા ભાગમાં કે આ અગ્નિ, વાયુ અને જલ એ ત્રણે પરિપૂર્વક છે, એ ત્રણે વિરોધાભાસ નથી. તો કેવી રીતે? આજ તો એને સમજવું બહુ જ સરળ થઈ ગયું છે કે જે એસી હોય છે, જે આપણે ઘરની અંદર એસી મૂકી છે, એ એસી ત્રણે વસ્તુને જુદી કરી દેશે, જલને, પવનને અને અગ્નિને. કે એસીની અંદર બહાર જે હવા નીકળે છે એ ગરમ અગ્નિ નીકળે છે, એની અંદર જે જળની અંદર પાણી હોય છે એ વધનું જે પાણી છે એને અલગ કરી દેશે અને વાયુને શુદ્ધ બનાવે છે. એ જે એસી છે એનાથી આપણને ખબર પડે કે આ ત્રણેય વસ્તુ પરિપૂર્વક છે. તો જે અગ્નિ બહાર આપણે બહારી જગતમાં પ્રગટ થાય છે એ વાયુ થકી થાય છે. અગ્નિ જ્યારે વાયુનો સહારો લે, વાયુના ગુણ થકી અગ્નિ પ્રગટે છે, અગ્નિ એકલો પ્રગટી શકતો નથી. તો જે અગ્નિ તત્વ છે એ અગ્નિ શું છે? કે એ અગ્નિ છે એ નિરાકાર છે, એ સર્વવ્યાપક છે. કે આપણા જે દેહની અંદર અગ્નિ જગે છે એ બહારનો અગ્નિ નથી, જે આપણે બહાર જે અગ્નિ જોઈ રહ્યા છીએ એ અગ્નિ નથી જગતો જઠરમાં, એ અગ્નિ છે એ અગ્નિ તત્વની વાત છે કે એ અગ્નિ તત્વ આપણી જઠરની અંદર ગરમી પેદા કરે છે અને એ આડત્રીસથી લઈને અડતાલીસ ડિગ્રી સુધીની ગરમી એનું તાપમાન હોય છે. એ પણ સો ડિગ્રી સુધી એની ગરમી જઈ શકે છે. પણ એ અગ્નિ તત્વની વાત છે, એ અગ્નિની વાત નથી જે બહારી જગતમાં આપણે જોઈએ છીએ. જે પૃથ્વી તત્વ છે એનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ. પૃથ્વી તત્વથી આ બ્રહ્માંડની અંદર જેટલી ડિઝાઇન બની એ પૃથ્વી તત્વની ડિઝાઇન છે કે આપણે જે મકાન બનાવીએ એ પૃથ્વી તત્વનું નિર્માણ છે. એટલે પૃથ્વી તત્વનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ. જળનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ કે જળમાંથી આપણે ઘણી બધી વસ્તુ બનાવીએ છીએ. માની લો કે જળમાંથી આપણે બરફ બનાવીએ છીએ, જળમાંથી લિક્વિડ ફોર્મમાં આપણે ઘણી બધી આઇટમ બનાવીએ છીએ અને જળનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે અગ્નિનો પણ ઉપયોગ કરીએ છીએ કે બહારી જગતમાં જે અગ્નિ છે એ અગ્નિને અહીંથી લઈને અહીંયા એને ફેરવી શકાય છે. અગ્નિ દ્વારા ઘણી બધી આઇટમ બનાવી શકાય છે. અગ્નિ દ્વારા બોટ હાંકવી શકાય છે. અગ્નિ દ્વારા ટ્રેન પણ હાલે છે. અગ્નિનો પણ ઉપયોગ થાય છે. તો અગ્નિનો આપણે અગ્નિ તત્વનો પણ ઉપયોગ કરીએ છીએ અને વાયુ તત્વનો પણ ઉપયોગ કરીએ છીએ. પવનથી આપણે ઘણી બધી વસ્તુનું નિર્માણ કરીએ છીએ. જ્યારે આપણો જન્મદિવસ હોય અને આપણે જન્મદિવસ ઉજવવી ત્યારે એક ગુબ્બારાની અંદર આપણે હવા ભરી અને એની એક ડિઝાઇન બનાવીએ છીએ અને એનો શણગાર કરીએ છીએ. તો આપણે હવાનો પણ ઉપયોગ કરીએ છીએ, વાયુ તત્વનો પણ ઉપયોગ કરીએ છીએ. એ ચાર તત્વનો આપણે ઉપયોગ કરીએ છીએ, પણ આકાશ તત્વનો કોઈ જ ઉપયોગ નથી કરતા. આકાશ તત્વનો કોઈ ઉપયોગ પણ ન કરી શકે, કારણ કે આકાશ તત્વને લાવી પણ નથી શકાતું અને આકાશ તત્વને હટાવી પણ નથી શકાતું. માની લો કે હું આ કમરાની અંદર બેઠો છું અને આ કમરાને તોડી નાખવામાં આવે તો આકાશ છે એ આકાશમાં ભળી જાય છે. આકાશને ભેળવવામાં કોઈ મહેનત કરવી પડતી નથી. એવી રીતે આ જ્યારે કમરાનું નિર્માણ થાય છે તે આકાશ આપમેળે આવી જાય છે. તો આકાશ છે એને કોઈ લાવી નથી શકતું, એને કોઈ હટાવી નથી શકતું. એ આકાશ તત્વ એ નિર્મળ તત્વ છે. આકાશ તત્વ એ નિર્લેપ તત્વ કીધું. આકાશ તત્વ એ પરમ તત્વ છે. તો આપણે જે અગ્નિ તત્વની વાત છે કે જે આપણી અંદર અગ્નિ તત્વ પ્રજ્વલિત છે એ કેવી રીતે છે? તો એ અગ્નિ તત્વ એટલે શું? અગ્નિ તત્વને આપણે જોઈ નથી શકતા, અગ્નિ તત્વનો અનુભવ કરી શકીએ છીએ કે જે પાંચ તત્વ છે દ્રવ્યના રૂપમાં એને જોઈ શકીએ છીએ, એને અનુભવ પણ કરી શકીએ છીએ, એનો સ્પર્શ પણ કરી શકીએ છીએ. જ્યારે આ પાંચ તત્વ છે એ તત્વને આપણે જોઈ નથી શકતા, એને અનુભવી શકીએ છીએ. તો જે આપણી જઠરની અંદર જે અગ્નિ રહેલો છે, જે અગ્નિ છે એ અગ્નિ સર્વ વ્યાપક છે.
અને કેવી રીતે કે આ ધરતી માથે સૂર્યપ્રકાશ આ ધરતીને પ્રકાશિત કરે છે, પણ જે અગ્નિ છે, જે અગ્નિ તત્વ છે એ સર્વે વ્યાપક રહેલું છે અને એને આપણે જોઈ શકતા નથી અને અનુભવ કરી શકીએ. જ્યારે આપણે બાળપણની અંદર એના પ્રયોગ કરેલા છે, આપણને એનું તેથી જ્ઞાન નહોતું કે જે આ સૂર્યપ્રકાશ છે અને બિલોરી કાચથી કેન્દ્રિત કરવામાં આવે તો સૂકી વસ્તુમાં આગ લાગી જાય છે, કે એની અંદર અગ્નિ રહેલો છે. અને આજનું વિજ્ઞાન પણ વૈજ્ઞાનિક ટેકનોલોજી દ્વારા આપણે સમજી શકીએ છીએ કે આ સોલાર પ્લેટ જે છે એ સોલારને શૂષે છે, અગ્નિને શૂષે છે અને વિદ્યુતમાં એનું રૂપાંતરણ કરે છે. તો જે અગ્નિની આપણી મૂળ વાત છે એ અગ્નિ તત્વની વાત છે, બાહરી અગ્નિની વાત નથી. કે જે આત્મા જ્યોતિની વાત કરીએ છીએ કે આત્મા એ જ્યોતિ સ્વરૂપ છે, તો આપણે એવું માનીએ છીએ કે જે બહાર જે જ્યોત જગે છે, જે જ્યોતના આપણે દર્શન કરીએ છીએ એ જ્યોત આપણા શરીરની અંદર જગે છે, એ વાત સત્ય નથી. પણ એની અંદર જે અગ્નિ તત્વ રહેલું છે એ સત્ય છે. અને અગ્નિ તત્વ એ ક્યાંયથી આવતું પણ નથી અને ક્યાંય જાતું પણ નથી, એ સ્વયં પ્રગટ થાય છે અને પૂરા બ્રહ્માંડની અંદર અગ્નિ તત્વ સર્વ વ્યાપક રીતે રહેલું છે. એ જ્ઞાની મહાપુરુષો અનુભૂતિ દ્વારા એની અનુભૂતિ કરી અને આપણને એનું માર્ગદર્શન આપ્યું છે. અને આપણે પણ એની અનુભૂતિ કરવી હોય તો એની માટે અંતરયાત્રા કરવી પડે, સ્વયંની ખોજ કરવી પડે. અને જ્યારે નિજની ખોજ કરીએ, અને એ નિજની ખોજ એટલે શું કે આપણે બહુ બધું સાંભળીએ છીએ કે અંતરયાત્રા કરવી, નિજના દર્શન કરવા, પણ નિજના દર્શન એટલે શું એ પણ આપણે નથી જાણતા. જેવી રીતે આપણે અગ્નિને નથી જાણતા કે આપણે બાહરી અગ્નિને માની લઈએ છીએ કે આપણા શરીરની અંદર કામ કરે છે, પણ અગ્નિ તત્વની વાત છે. જે બાહરી અગ્નિ છે એ અગ્નિની અંદર વાયુનું મિલન છે અને વાયુના મિલન થકી એ અગ્નિ પ્રજ્વલિત છે. પણ જ્યારે આપણી ભીતરની અંદર માત્ર અગ્નિ તત્વ સ્વયં પ્રગટ છે અને એ જે જે આત્મા એટલે જ્યોતિ સ્વરૂપ આપણે એવું માની લઈએ છીએ, પણ જે આપણે બહાર જે જ્યોતિ છે, જે બહાર એ જ્યોતિના દર્શન કરીએ છીએ એ જ્યોતિ આપણી ભીતર છે એવું આપણે માનીએ છીએ કે એ જ્યોતિ આપણા આજ્ઞા ચક્રની અંદર એના દર્શન થાય છે. પણ એ જ્યોતિની અંદર રૂપ, એ જ્યોતિની અંદર વાયુનું મિલન છે, એ જ્યોતિ રૂપ અને સ્પર્શના મિલનથી પ્રગટ થાય છે બહારી જગતમાં. જ્યારે એ અગ્નિ આપણી ભીતર માત્ર અગ્નિ તત્વના રૂપમાં પ્રગટ થાય છે, એ સ્વયં પ્રગટ થાય છે, એ કોઈની સાથે એનું જોડ નથી. અને એ અગ્નિ સ્વયં પ્રજ્વલિત થાય છે, એ અગ્નિ ક્યાંયથી આવતો પણ નથી અને એ અગ્નિ ક્યાંય જાતો પણ નથી. એનું જ્ઞાન જ્યારે આપણે અંતરયાત્રા કરીએ, અંતરની ખોજ કરીએ અને જ્યારે આપણને પ્રકાશના દર્શન થાય, આપણે એવું કહેતા હોય છે જ્યારે નિજના દર્શન થાય, બહુ બધા લોકો નિજની વાતો કરે છે અને જ્યારે કહેશે કે નિજના દર્શન વગર આ વસ્તુ પ્રાપ્ત નથી થતી, તો નિજ એટલે શું, નિજના દર્શન એટલે શું, એની કોઈ આજ સુધી વિસ્તારથી વાત નથી કરતું. ગોળ ગોળ વાત કરી અને આપણને સમજાવી દેવામાં આવે છે કે નિજ એટલે પ્રકાશ થાય છે અને પ્રકાશ એટલે શું, એ પ્રકાશ ઉપર આપણે નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું કે પ્રકાશ એટલે શું. એની ઉપર ચર્ચા કરવાથી, એની સમજણથી આપણને ખ્યાલ આવશે કે નિજ એટલે શું. એની નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું. આજે મારી વાત હું અહીંયા પૂરી કરું છું અને જ્ઞાની મહાપુરુષોને વંદન કરું છું કે મારી વાતમાં કોઈ ભૂલચૂક હોય, કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. હું કોઈ જ્ઞાની પુરુષ છું, કોઈ જ્ઞાની છું એવો કોઈ દાવો નથી કરતો. મને જે સમજાય છે, મને જેટલી સમજણ છે એટલી હું વાત કરું છું. અને મારી વાતમાં તમે જે સમજો એ તમારી અનુભૂતિ છે અને હું સમજુ એ મારી અનુભૂતિ છે. તો અહીંયા મારી વાત પૂરી કરું છું. એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.